અને જે સુન્ની છે એમના જ કામની વાત છે. આ પાટણની અંદર કુતબે આલમ સરકાર મગરીબ પડાવવાના હતા. શાહે આલમ સરકાર અને એમના શહેઝાદાઓ પાછળ છે અને એક બહારનો આદમી, મહેમાન આદમી મસ્જિદની અંદર આવ્યો અને જ્યારે મુઅઝ્ઝિન અઝાન પડી અને અઝાન પડતો તો ને, તો અઝાનની અંદર શું કીધું? અશહદુ અન્ના મુહમ્મદ રસૂલુલ્લાહ. તમે બધાએ ચૂમ્યું, આખી મસ્જિદે ચૂમ્યું, એ અજનબી આદમીએ ના ચૂમ્યું અને કહેવા લાગ્યો કે સાંભળ્યું છે કે અહીંયા બુરહાનુદ્દીન અબ્દુલ્લા બુખારી કુતબે આલમ છે, એમનાથી મસલો પૂછીશ કે આ ચૂમવું કઈ કિતાબમાં લખ્યું છે? ઈ સમયમાં હો, આ કઈ કિતાબમાં લખ્યું છે એ પૂછીશ. જ્યારે નમાઝ સરકાર કુતબે આલમે પડાવી ને, 15-17 વર્ષની ઉંમર છે, શાહે આલમ સરકાર નમાઝ બાદ ઊભા થઈ ગયા અને ઊભા થઈને કહે છે કે માણસો, આજના સમયના માણસો અમને એમ પૂછવા આવે છે કે રસૂલુલ્લાહના નામને ચૂમવાની દલીલ ક્યાં છે? અરે તમે જ્યારે બાદશાહોના નામ લ્યો છો ને તો માથા ઝુકાવી દ્યો છો, હાથ સીના ઉપર રાખો છો, ગરદનો ઝુકાવો છો. અમે તો તમને નથી પૂછ્યું કે તું બે કોડીના બાદશાહની નામની ઇજ્જત માટે કેમ માથું ઝુકાવે છે? હવે અમે રસૂલોના સરદારના નામ ઉપર જો ચૂમી લઈએ તો તાજુબ કેમ થઈ શકે છે? આ શાહે આલમ સરકાર.